શું આયો?
દાદા, પાંચસો રૂપિયા ઉપાડ દેશો?
એ પાંચસો નો દીકરો ક્યાં થયો છો? એ તારા લીધે તો અઢીસો રૂપિયા કાઢ્યા.
દાદા, મને થોડી ખબર હતી કે તમે શરત બાંધીને બેઠા હતા.
મારો બેટો, મારો ભાઈ મને છેતરી ગયો. સમજો, મારી હારે પાંચસો રૂપિયાની શરત બાંધી, તારા હારે અઢીસો ની બાંધી, એમ કરીને અઢીસો રૂપિયા લઈ ગયો અને ઈ બધું તારા લીધે થયું છે.
લાય માર ભાઈને ઘર પર આંટો મારું, શું કરે જોવું ખરો. જો ઝપેટમાં આવે ને તો પાછો લેવો હે.
તે દાદા, તમારે પેલા સોટલું ન કહી દેવાય, હવે તમે વાઘ બધોય મારો કાઢો છો.
એ ટપુડા, મારે દીકરે મારે હજે તો તાલીમ માર્યા ભેગું સોટડું કહી દીધું, મારે શું કરવું?
દાદા, તમારા ભાઈ આગળથી પૈસા પાછા લઈ દઉં તો પાંચસો રૂપિયા ઉપાડ આપશો?
અરે હા હા ટપુડા, પણ કરવાનું છે શું ઈ તો કે.
એ આમ જો દાદા, તમારો ભાઈ અસખોલ આવે એટલે તમે દોડવાની શરત બાંધો, એટલે એ ફાંદારો કાંઈ દોડી એકવાનો નથી.
વાહ ટપુડા વાહ, પેલી વાર તે કામની વાત કરી હો.
કા ભલે
આય આય ભઈલા બે.
કાંઈ શરત બરત નથી મારવાને?
શરત તો મારવા હે ભઈલા, પણ આમ તો દોડવાના હાલ થઈ જતી યાર.
ભૂંડા, તારું શરીર જો ને મારું શરીર જો, કાંઈ એવા શરત હાલે? ટક્કર તો આમ જો બરોબરીની હોવી જોઈએ.
ઓલ ખેર તે સોટડું કુખડુક ની શરત બાંધી, મેં કાંઈ કીધું હે?
આહાહાહા. રે, હું ઘીરે કમાડ ઉઘાડું મૂકીને આવ્યો છું, કમાડ દેતો આવવા દે.
હા તે દેતો જા. એ ટપુડા, એ ટપુડા, એ અહીંયા મર.
શું દાદા?
એ આમ જો, તું હવે હે ને રગડા જેવી સા બનાય, એ હમણે મારો ભાઈ ગારિયામાં આવી જશે.
એ
હા જા ને.
મારા દીકરે મારે મારા ભાઈએ હારી બુદ્ધિ પોગાડી. એને ખબર છે કે આમ શરીર છે ને એલા ધોળી નથી એકવાનો, પણ તું શેર છો ને તો હું હવા શેર છું. જો તને ધોડવામાં હરવું નહીં ને તો હું ડોહલી નહીં. ભઈલા ભઈલા, તારો ટાંગો હાજો રેવા દઉં ત્યારે તું મારાથી મોર જાને.
મારું બેટું દાસી જીવન સાહેબ થઈ ગયા એની વાણી રહી ગઈ, મીરાબાઈ થઈ ગયા તો એની વાણી રહી ગઈ, અને આ ગામમાં હું મોટો ભગત તો મારી વાણી નહીં, મારું નામ નહીં ક્યાંય. લાય લાય, આજ તો હાથે ભજન ગાવા છે.
સાંભળો ને તમે એ બાલદાઢી વાળા ભૂરા દાદાની વાણી રે હો જી. એ ટકાના તેરાના બાલના બારાના દાઢીના દસ રૂપિયા લેજો રે હો જી. કોણ છે? એટલે હા તો રે ને આવું છું કાકા, તે તો મારી વાણી માથે પાણી ફેરવી દીધું. પણ શું છે? ઓય બાપા, ઓય બાપા, એ ટપુડા, એ ટપુડા,
શું પણ દાદા બોકડા ઘોડે રાયડું નાખો, ઓલો સા ઉભરાઈ જાય છે.
એ જાનો દીકરો ક્યાં થા? એ તારો બાપો ભાંગીને વિયો ગયો.
હે
એ હા,
પણ દાદા એ હતું કોણ?
એ ઈ ઓળખાય તો નામ નો દઈ દઉં.
દીકરા દીકરા, હવે તું દોડવામાં કેમ જીતીશ?
એ દાદા આ હાડકું એ કઈ ભાંગ્યું નથી, પણ ખાલી મૂંડ મારે જ લાગ્યો છે.
એ મૂઢમાંનો દીકરો ક્યાં થયો છો? ઓલો હમણાં તારો બાપો આયા પોગશે. હવે શું હું દોડવાના શરત જીતી શકીશ? મને લાગે ટપુડા આ ગેમ આપણે શરત પાછા હારી જઈશું.
દાદા એ વાત તમારી સાચી છે હો. દાદા શરત તો હું તમને નહીં જ હારવા દઉં.
ઓ બાપા, એ તો તું શું કરીશ?
સાંભળો દાદા.
વાહ ટપુડા વાહ, જા કયો કા જા. મારો બેટો ટપુડો છે તો તૈયારનો દીકરો.
પહેલા પહેલા તું ને કાંઈ હવે મારી યાર શરત બાંધવાનો નથી, અને શરત બાંધીશ તો કઈ મારી યાર દોડી શકવાનો નથી, અને જો નહીં શરત બાંધ તો તારી આબરૂ જશે. આમ જો તારો ભાઈ જો ને એ ભાઈ હાથમાં લાડવા રાખવાનો છે.
મારો બેટો આજે મારો ભાઈ કેમ નહીં આવ્યો હોય?
કા ભલા હાલ કેટલા કેટલા શરત બાંધવા છે અને ક્યાં જવાના બાંધવા બોલ?
હા ભાઈ એમ કરીને આજ નથી રેવા દે ને.
એ પણ તો નો મોટી મોટી ઠોકતો મારા હામુ. આમ તો આ મૂછું પાડી નાખ મૂછું.
એ હા હા તો રે, પણ આમ જો શરત બાંધું છું, પણ દોડવાનું ગમે એ પાથરી શેરીએ.
હા તે વાંધો નહીં, ગમે ત્યાં તાર પાદરું પડવું હોય ત્યાં પડજે, પણ પોગવાનું આપણે રામજી મંદિર વાળો લીમડો રહ્યો ને ન્યા કણે.
એ હો,
કેટલા કેટલાના શરત બાંધવા હે?
એ આમ જો હજાર હજાર ના.
હાલ
હા, એક, બે અને ત્રણ. મારો બેટો ટપુડો તૈયાર તો ખરો, સાયકલ કપલેટ રાખી છે.
આ મારો દીકરો મારા મોર ક્યારે થઈ ગયો? દીકરા મોર તો નથી થવા દેવો, ગમે તે સીડી ઉપર રહી. હજી ભૂરિયો પહોંચ્યો નથી, ભૂરિયા મોર વી આવ્યો.
હે ભૈયા, અહીં વી આય, અહીં વી આય, આવતો રે આવતો રે, અને હજાર રૂપિયા ઢીલાઈ કર્યા.
તું ક્યારે વી આવ્યો અહીં?
તે એમ વાતું છે ભૈયા,
પહેલા તારો ટાંગો દુખતો તો તોય તું આ ધોડ્યો કેમ જાજુ?
તને કેમ ખબર પડી ટાંગો દુખતો તેમ?
કાંઈ નહીં કાંઈ નહીં,
હે
આલે તારા હજાર રૂપિયા.
મારા બેટા ટપુડાની બુદ્ધિ હારી હો. મારો ભાઈ રહ્યો ને લઈ ગયો તો અઢીસો અને હજાર રૂપિયા લીધા હજાર. આમાંથી ટપુડાને પાંચસો રૂપિયા ગુટી દઈશ ઉપાડ, તોય પાંચસો વધશે. લાય જવા દે.